જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. બહુ સરસ મજાની ગઝલની માલપા વાત નાઝીર દખૈયાએ કરી છે. નાઝીર દેખૈયા એટલે કોઈ પરિચય ન આપવો પડે, જેની ગઝલો જગ જાહેર છે. એ એમ લખે છે કે ઉપર નહીં કળાય તોય ભીતર ભર્યા હશે. ઘણાયના જીવન એવા હોય કે એ દેખાડો ન કરે, એ ભભકો ન કરે, પણ અંદર જાણે મીઠપનો દરિયો ભર્યો હોય, હેતનો હિમાલય હોય, દયાનો દરિયો હોય, એવા એના હૈયા હોય. ઉપર નહીં કળાય તોય ભીતર ભર્યા હશે અને મીઠા જખમથી કોકના અંતર ભર્યા હશે. સારો માણસ ઠપકો દે ને એમાંય કોકની ભલાઈ હોય. ઉપર નહીં કળાય તોય ભીતર ભર્યા હશે અને મીઠા જખમથી કોઈના અંતર ભર્યા હશે. એને નિહાળવાને દેજે મને આખડી કે ખાબોચિયામાંય જેણે સમુદ્ર ભર્યા હશે. નાના એવા માણસને પાસે જઈ અને નાના માણસને જેણે કાયમ મોટો બનાવ્યો છે, સમુદ્ર જેવો બનાવ્યો છે. ઈશ્વરને પ્રાર્થના નાઝીર કરે છે કે એને જોવા મને આખડી આપજે. એને નિહાળવાને દેજે મને આખડી કે ખાબોચિયામાં સમુદ્ર ભર્યા હશે. અરે કેવા હશે એ પ્યારથી ભરેલા માનવી કે જેના અપમાનમાં આદર ભર્યા હશે. એ માણસની વિદવતા, એ માણસની દયા, એ માણસ કેવડો મહાન હશે કે એ અપમાન કરે તોય માણસને મજા આવે. એમ કે ફલાણાએ મને ઠપકો દીધેલો, ફલાણાએ ઠપકો દીધો, એનો ઠપકો દે એનું પણ માણસ ગૌરવ અનુભવતા હોય. તો કેવા હશે એ પ્યારથી ભરેલા માનવી કે જેના અપમાનમાં આદર ભર્યા હશે, જેને હરેક ઈશારે જીવન દોયલા બને, એને આંખોમાં કેવા મંતર ભર્યા હશે, એની કેટલી પ્રેમ ભરી આંખ હશે કે જ્યાં નજર આપણી માથે નાખે તો આપણને આનંદ આવી જાય. પણ છેલ્લી જે કડી કહે છે નાઝીર, એ તો અદ્ભુત અદ્ભુત વાત કરે છે કે નાઝીર પ્રભુને ત્યારે નહીં ગોતવો પડે. ભગવાન માટે જે માણસ ફાફા મારે છે ને એ ભગવાન પાછળ એટલું બધું આતુર નહીં બનવું પડે. ક્યારે? તો કે નાઝીર પ્રભુને ત્યારે નહીં ગોતવો પડે જ્યારે સૌના માણસાઈથી ઘર ભર્યા હશે. મિલકતથી ઘર ભરે માણસ સુખી નથી થઈ જતો, પણ માણસાઈના જેથી ઘર ભર્યા હશે તેથી દરેક સમાજ, સમાજનો નાનામાં નાનો માણસ પણ આ જગતની માલપા સુખી હશે, કોઈ દુખી નહીં હોય. પણ ત્યારે કે નાઝીર પ્રભુને ત્યારે નહીં ગોતવો પડે જ્યારે સૌના માણસાઈથી ઘર ભર્યા હશે. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા, જય સિયારામ.